અમદાવાદના બાપુનગર વિસ્તારમાં એક પોલીસ કોન્સ્ટેબલ ત્રણ હજારની લાંચ લેતા ઝડપાયો. પોલીસની નોકરી અમુક કર્મચારીઓ જાણે આવકનું સાધન બનાવી લીધો હોય એવું લાગે છે. પ્રજાના રક્ષણ કરતા ભ્રષ્ટાચારના કિસ્સા દિવસને દિવસે ખૂબ જ વધતા જાય છે તેવું દેખાઈ રહ્યું છે, અથવા તો ક્યાંક ને ક્યાંક પોલીસ કર્મીઓની દાદાગીરી પણ સામે દેખાઈ રહી છે. મળતી માહિતી મુજબ અમદાવાદના બાપુનગર વિસ્તારમાં એક રિક્ષા પકડાઈ હતી, જેમાં રિક્ષા લૂંટના ગુનામાં વપરાયેલ હોવાની શંકાના આધારે તે રિક્ષા છોડાવવા ફરિયાદી પાસેથી ત્રણ હજારની લાંચની માંગણી કરવામાં આવી હતી, પણ ફરિયાદી તે આપવામાં આવતો ન હોય અથવા એસીબીના ગોઠવેલા છટકામાં police constable Sahdevsinh Jithibha Palaniya surveillance squad Bapunagar વાળાને ઝડપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.